ઈચ્છાઓ અધૂરી રહી જાય અને આયુષ્ય સમાપ્ત થઈ જાય તો આવાગમનના ફેરા ખાવા પડે. પણ આયુષ્ય સમાપ્ત થઈ જાય અને ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ જાય તો સહજ મોક્ષ મળતો હોય છે. એ મોક્ષને પામવા માટે, મોક્ષને સહજ કરવા માટે મેરે ભાઈ બહેન શિવ મહાપુરાણનું આયોજન છે. બાકી આપણા જિંદગીના તો એક પછી એક દિવસ, એક પછી એક દિવસ, એક પછી એક દિવસ વધે છે, ઘટે છે, કયો જોઈએ? હે, ઘટે છે ને? તો ઘટતું હોય તો પછી પૂરું કરી લેવાય ને. આયુષ્યના દિવસો જો મેરે ભાઈ બહેન ઘટતા હોય તો જે કંઈ ઘટતી વસ્તુ હોય એને પૂર્ણ કરી લેવાય, એની દોડ લગાવી લેવાય, એ કઈ રીતે પૂર્ણ થાય એના પ્રયાસો કરી લેવાય. ગમે ગમે ઘણી ઘણી વાર ગાયા કરીએ, આયુષ્ય નિરતન અંજલિ ટપકત શ્વાસો શ્વાસ, હરિભજન બિન જાત હૈ તારો અવસર ઈશરદાસ.
હરિ ભજન વિન જાત હૈ અવસર સરદાર.
આયુષ્ય નિરતન અંજલિ. આયુષ્ય કેવી છે? આપણી જિંદગી કેવી છે? ઈશ્વરદાસજી એવું કહે છે કે વ્યક્તિની જિંદગી, ગોર મહારાજ સંકલ્પ લેવા માટે હાથની અંદર જલ લેવડાવે. મને તમે જવાબ આપો કે જળ આપણા હાથની અંદર રહે છે? હાથમાં આપણે ખોબો ભરીને જળ લ્યો તો એ શું આપણે એ જળ રહે છે? સંકલ્પ પૂરો ન થાય ત્યાં એ જળ હથેળીમાં રહેતું નથી, વળી પાછું થોડુંક નાખવું પડે. વળી સંકલ્પ હજી અધૂરો હોય ત્યાં વળી પાછું જળ નીકળી જાય આંગળીઓના છિદ્રોના વાટે, તો વળી પાછું જળ નાખવું પડે. મારી અને તમારી જિંદગી મેરે ભાઈ બેન આવી છે. જેમ હાથમાં રહેલું જળ ક્યારે નીકળી જાય એ ખબર નથી રહેતી, એમ આ મોંઘા મૂલો દેહ મળ્યો છે, આ જિંદગી ક્યારે નીકળી જાય ખબર જ નથી રહેતી સાહેબ. અને એટલા માટે ઈશ્વરદાસજી કહે છે કે હરિભજન બિન જાત હે તારો અવસર ઈશ્વરદાસ.
આપણે બધું કરીએ છીએ પણ હરિભજન નથી કરતા. આ કરતા હોય ને લાખ લાખ વંદન, નહીતર 24 કલાક હોય, 12 કલાકનો દિવસ, 12 કલાકની રાત્રિ, પણ કેટલા કલાક આપણે ભગવાનને ભજીએ છીએ? એમાં તો આપણને આળસ ચડે છે. રામ નામ કે આલસી ભોજન મેં હોશિયાર, તુલસી જીવ કો બારંબાર ધિકાર. રામ નામ મેં આલસી ભોજન મેં હોશિયાર. રામ નામ લેવાનું કયો તો ભલે, એમાં મને આળસ ચડે. ભજન હોય ત્યાં નિંદ્રા આવે, પર નિંદા લાગે બહુ પ્યારી, તુલસીદાસજી કહે છે. ચોરે બેઠેલા માણસોને તમે એમ કહો ને કે હાલો ને રત્નેશ્વર કથા બેઠી, હાલો ઘડી, અરે પણ એ કે ન્યા બાપુ હાચું જ બોલશે, ન્યા ક્યાં બાપુ ખોટું બોલો, અહીંયા બે પારકી પંચાયત કરવા બેહાડો એટલે કલાક કાઢી નાખે. હળવે કરીને શરૂ કરો, પહેલાના ભાઈના ઘેરે થોડોક ડખો હાલે છો, આન શરૂ થાય. 4 કલાક 5 કલાક ઘેરે નાના નાના છોકરા બોલાવા આવે, દાદા હાલો જમવાનું થઈ ગયું. એમાં સમય ઓછો પડે. પણ જો ભજન કરવાનું થાય, જો કથાનું શ્રવણ કરવાનું થાય, જો સત્સંગ કરવાનું થાય તો ત્યાં આળસ ચડે. તુલસીદાસજી તો કહે છે કે રામ નામ કે આલસી ભોજન મેં હોશિયાર. ભોજનનું કયો ફટ દેવાનું બેહી જાય. થોડીક તાણ કરો ને, હાલો તો ખાઈ લી. રામ નામ કે આલસી ભોજન મેં હોશિયાર, તુલસી સે જીવ કો બારંબાર
અધિકાર.
તુલસી.
કહે આ જીવને બારમ બાર ધિકાર.
રામ નામ લેવાનું કયો, શિવ નામ લેવાનું કયો તો ન્યા આળસ ચડે. પણ જો અહીંયા આળસ ખંખેરી અને કથા મંડપ સુધી પહોંચી જાય, શિવ સ્મરણ કરે, શિવનો સત્સંગ કરે, શિવની કથા શ્રવણ કરે, જન્મારો સુધરી જતો હોય છે.
શિવ કથા સહજ મોક્ષદાયીની કથા છે મેરે ભાઈ બહેન. અને આ જિંદગી ક્યારે ખતમ થઈ જશે એ મને તમને ખબર નથી. હા, અને એ જિંદગી પૂર્ણ થાય એ પહેલા આપણે શિવ જેવા બની જાય, એ પહેલા શિવની કૃપા આપણા ઉપર વરસી જાય તો જીવન ધન્ય બની જાય. આપણને એક પલની ખબર નથી, છતાં પણ આપણે કાલ જાશું, કાલ જાશું, કાલ. હમણાં ઘણા ઘણા મને ફોન આવે, મને કે બાબુ રત્નેશ્વર કથા બેઠી. મેં કીધું હા. બોલે કાલ આવશું. હે, શું કે કાલ આવશું? આજ શું વાંધો હશે? કાલે આવશું. કાલની ખબર છે? હે, તમે મને જવાબ આપો, કાલની ખબર છે? હે, કાલની કોઈને ખબર નથી. રામાયણમાં એક વખત દશરથ મહારાજે વિચાર કર્યો કે રામને રાજ્ય આજ નહીં કાલ આપશું, વાત પૂરી થઈ ગઈ. ઈ જ રામ 14 વર્ષ માટે વનવાસ જતા રહ્યા અને અયોધ્યા 14 વર્ષ માટે રામના માટે વલખા મારતી રહી ગઈ છે. રામના વગર રજળતી થઈ ગઈ. આ ન બને એટલા માટે મેરે ભાઈ બહેન, કાલ નહીં, કાલની તો કોઈને ખબર નથી, તો પછી કાલની વાતો શા માટે કરવી? કાલ નહીં આજ જ કરી લ્યો, અને આજે નહીં અત્યારે જ કરી લ્યો. અત્યારે જે છે એ જ સાચું છે, બાકી બધું ખોટું છે.